એક વખતની વાત છે, એક ડોશીમા મેળામાં ફરવા ગયા હોય છે અને ત્યાં તે ભગવાનના દર્શન માટે ગયા હોય છે અને મેળામાંથી તે ગોરખનાથની મૂર્તિ ચોરી લે છે. એક દુકાનદારના પાસેથી મૂર્તિ ચોરી અને ડોશીમા ચાલતા થાય છે અને ચાલતા ચાલતા એમના મનમાં એક વિચાર આવવા લાગે છે કે આ મૂર્તિ તો મેં ચોરી છે, પરંતુ આ ચોરીની મૂર્તિથી હું પૂજા કરીશ એવું એમના અંતર્મનમાં થાય છે. તો મન કહે છે એમાં શું વાંધો છે, મૂર્તિ તો ચોરી છે, બીજું કાંઈ તો નથી ચોર્યું ને. એટલે મન કહે છે કે ચોરી પાપ છે અને પાપ કર્યું હોય તે પાપ કર્યું છે, પાપ કરનારની નરક લોકની પ્રાપ્તિ થાય છે, માટે આ મૂર્તિનું દુકાનદારને પાછી આપી દઈ. આમ મનમાં ગડમથલ ચાલતી હતી એટલે ડોશીમાએ વિચાર્યું કે ગમે તે થાય પણ મારે આ મૂર્તિ પાછી દઈ દેવી જોઈએ અને દઈ દેવી છે. દુકાનદારને જે કહેવું હોય તે કહે અને બીજા માણસોને પણ જે કહેવું હોય તે કહે. એમ કરી ડોશીમા મૂર્તિ લઈ દુકાનદાર પાસે પાછા જાય છે અને જઈને કહે છે કે બેટા, મેં આ મૂર્તિ તારી દુકાનેથી ચોરી છે, તેથી તારે મને જે સજા કરવી હોય તે કર, મારી ભૂલ થઈ ગઈ છે. આટલું ડોશીમા દુકાનદારને કહે છે. દુકાનદાર કહે છે, માજી, હું તમને શું સજા કરું, તમે તો વૃદ્ધ છો, ઘરડા છો, સજા કરવાવાળો તો ગોરખનાથ બેઠો છે, ગોરખનાથ તમને સજા કરશે અને સજા તો તેને કરી દીધી છે, કારણ કે તમે મૂર્તિ ચોરી ત્યારે તમારા ખિસ્સામાં જે પાકીટ હતું એમાં બે હજાર રૂપિયા હતા, તે પાકીટ અહીંયા જ પડી ગયું છે, એની સજા એને તમને આપી દીધી છે. તો માળીએ કહ્યું કે એ પાકીટ હવે તારું અને તું રાખ, કારણ કે એ મને સજા મળી ગઈ છે, એટલે ગોરખનાથ મને માફ કરી દે. એમ કરી ડોશીમા તે મૂર્તિ લઈ ઘરે આવે છે અને મૂર્તિની સેવા પૂજા કરવા લાગે છે. દિલથી એમના અંતર્મનમાં પરિવર્તન આવી ગયું હોય છે, એટલે તે સવારમાં જાગે છે તો પોતે નાય, પછી એ ગોરખનાથની મૂર્તિને નવરાવે, પોતે ખાય, એને ખવડાવે, બપોર ખાય, ગોરખનાથને ખવડાવે, તે સૂવે તો તેમને સુવડાવે. આવું બધું પોતાના એક દીકરાને જેમ લાલન પાલન કરે તેમ મૂર્તિનું લાલન પાલન કરવા લાગે છે. આ રીતે માજી ઘણા વર્ષો સુધી કરે છે. એમાં એક દિવસ એમની તબિયત ખરાબ થઈ ગઈ જાય તબિયત ખરાબ થઈ જાય છે અને તે બહાર સૂતા હોય છે. તે એમના દીકરાને બોલાવે છે અને કહે છે કે બેટા, મારા ગોરખનાથ ભગવાનને તું ધ્યાન રાખજે. અને હું અને વહુને કહે કે તેમને નવરાવી દે અને પછી ખવડાવી દે. તો દીકરાના વહુ તે મૂર્તિને નવરાવવા માટે મૂર્તિ લેવા જાય છે તો મૂર્તિ હાથમાંથી પડી જાય છે. એટલે અવાજ આવે છે અને અવાજ આવવાથી ડોશીમાં સાંભળી જાય છે. એટલે તે કહે છે, વહુ બેટા શું થયું? તો વહુ કહે છે કે આ ગોરખનાથ ભગવાનની મૂર્તિ મારા હાથમાંથી પડી ગઈ અને મેં ફરીથી ત્યાં ગોઠવી દીધી છે. ડોશીમાની તબિયત ખરાબ હોવા છતાં એકદમ ઊભા થઈને તે મૂર્તિને લઈ અને તેમના હાથ પગ દબાવવા લાગે છે અને કહે છે કે મારા ભગવાનને વાગ્યું છે, એમને ઈલાજની જરૂર છે. તે તેમના દીકરાને બોલાવે છે અને કહે છે કે આ મારા ભગવાનને વાગ્યું છે તો તું ડૉક્ટરને બોલાવી લાવ. તો તેમનો દીકરો કહે છે કે માજી, તમે ગાંડા થઈ ગયા છો કે શું? આ તો મૂર્તિ છે, મૂર્તિને થોડું વાગે? તો માજી કહે છે કે તું આટલે અધરથી પડી ગયો હોય તો તને ન વાગે? તો આ મારા ગોરખનાથ ભગવાન ધરતી પર પડી ગયા તો એમને ન વાગ્યું હોય? તો ડૉક્ટરને બોલાવી લાવ. એટલામાં એમના દીકરાનો ભાઈબંધ આવે છે અને પૂછે છે કે શું ઝઘડો કરો છો? તો ડોશીમાં કહે છે કે આ ડૉક્ટરને બોલાવી નથી લાવતો, મારા ભગવાનને ચોટ લાગી છે, વાગ્યું છે. તો ભાઈબંધ કહે છે કે જાઓ ને ભાઈ બોલ જાઓ ને ભાઈ બોલાવી લાવો, એટલે એમના મનનો વહેમ મટી જાય. એટલે એમનો દીકરો માડીનો વહેમ દૂર કરવા માટે ડૉક્ટરને બોલાવી લાવે છે અને ડૉક્ટર આવી પૂછે છે કે શું માડી, તમારી તબિયત ખરાબ થઈ ગઈ છે? તો માડી કહે છે કે મારી તબિયત ખરાબ નથી થઈ ગઈ, આ મારા ઠાકોરજીને, મારા ભગવાનને વાગ્યું છે, તમે જરા જોઈ જુઓ. તો ડૉક્ટર કહે છે, તમે ગાંડા થઈ ગયા છો કે શું? આ મૂર્તિને તે કાંઈ વાગતું છે? એમ કરીને ડૉક્ટર હસવા લાગ્યા. તો કહે, તમારું મશીન ને રાખી જરા જોઈ તો જુઓ. તો ડૉક્ટરને એમનો દીકરો કહે છે કે જોઈ જુઓ ને ભાઈ, એમનો વહેમ દૂર થઈ જાય. એટલે ડૉક્ટર ભગવાનની છાતી ઉપર એમનું ટેટોસ્કોપ હોય તે રાખે છે અને જેવું તે મશીન રાખે છે કે ડૉક્ટર અચંબામાં પડી જાય છે, કારણ કે એ મૂર્તિમાં હૃદય ધબકતું હોય છે. એટલે ડૉક્ટર આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે ગોરખનાથ પોતે એમના ભક્તનો ભાવ જોઈ અને મૂર્તિમાં પોતે વાસ કર્યો હતો, આ લોકોને બતાવવા કે હું બધે વિરાજમાન છું. હવે આ દ્રશ્ય જોઈ ડૉક્ટર ડોશીમાના પગમાં પડી જાય છે અને સાષ્ટાંગ પ્રણામ કરે છે કે માડી, તમે જીત્યા અને અમે હાર્યા, કારણ કે હું તમારી મજાક ઉડાવતો હતો તે મને માફ કરો, કારણ કે ભક્તના વશમાં હોય છે ભગવાન. તમારો ભાવ દેખી ભગવાન આ મૂર્તિમાં પોતે બિરાજમાન થયા છે એવું મને વ્યતીત થાય છે. આટલું કહી ડૉક્ટરે તેમના દીકરાને પણ કહ્યું કે આ મૂર્તિમાં દિલ ધડકે છે, એટલે તેઓ પણ માજીને અને મૂર્તિને પગે લાગ્યા અને પોતાની ભૂલને સ્વીકારી માફી માગવા લાગ્યા. તેઓ પણ ગોરખનાથ ભગવાનની સેવા પૂજા કરવા લાગ્યા અને તેમનો સંસાર પરિવાર સુખી થયો. તેમને ગોરખનાથ ભગવાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપી. તેમ આ વાર્તા સાંભળવા વાળાને પણ સુખ સમૃદ્ધિ ગોરખનાથ ભગવાન જરૂર આપશે, કારણ કે આ એક સમજવા લાયક વાર્તા છે અને સત્ય ઘટના ઉપર આધારિત છે. તો મિત્રો, આ અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક કરજો અને કોમેન્ટમાં જય ગોરખનાથ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું કે એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી તમને સૌથી પહેલાં અમારું નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, આવી વાર્તા બનાવવામાં અમને બહુ જ તકલીફ અને મહેનત કરવી પડે છે. તો મિત્રો, ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.